આપણે પોલીસ જ સાફ સફાઈ કરે છે બધી રીતે સ્વૈચ્છિક રીતે અમે મંદિર બંધ થયું એટલે અમને એમ થયું કે થોડીવાર અમે અંદર માતાજીના દર્શન કરીએ એટલે પછી અમને થોડી બધા પેલા સાફ સફાઈ કરતા અમને એમ થયું કે થોડું અમે પણ એમાં ભાગરૂપી બનીએ એમ જેમ આપણે ઘરમાં જે આંગળું ચોખ્ખું રાખતા હોય એમ અમને પણ એમ થયું કે અહીંયા ચોખ્ખું થોડી ચોખવટપૂર્વક કામ કરીએ એમ બીજી અમારે કોઈ ભાવના નથી હા હા અમે એ જ કહેવા માંગીએ કે આપણે અમે એક લેડીસ તરીકે કોઈ બી જગ્યાએ અમે આ કોઈ ગંદકી કે એવું જોઈએ તો અમને તરત એમ થાય કે થોડું ચોખ્ખું કરી એટલે અમે અહીંયા પણ મંદિરમાં પણ અમને એમ લાગ્યું કે થોડી સેવા કરીએ અમે એમ ચોખ્ખાઈ પૂરવ હા દરેકે સફાઈની ભાવના કેળવવી જોઈએ જેથી આપણું રાજ્ય આપણું દેશ વગેરે સાફ સફાઈમાં આગળ આવે મારું નામ ડબલ્યુ પીસી ચેતન કોરબા રતનસિંહ છે હું ગઢ પોલીસ સ્ટેશન નોકરી કરું છું ગઢ પોલીસ સ્ટેશન